જામનગર જિલ્લામાં રિલાયન્સ રિફાઇનરી નજીકના પડાણા ખાતે 22 જાન્યુઆરીના યોજાશે મહોત્સવ દરમિયાન ભવ્ય ધર્મોત્સવનું આયોજન. શોભાયાત્રા સહિત ત્રિદિવસીય કાર્યક્રમોની ધામધૂમથી ઉજવણી. અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે. બોટાદમાં 22મી જાન્યુઆરીએ કતલખાના અને નોનવેજની દુકાનો બંધ રાખવા બોટાદ નગરપાલિકાના વહીવટદારનો આદેશ. આપે પણ વન નેશન વન ઇલેક્શન પર ઉઠાવ્યો વાંધો. આપના રાષ્ટ્રીય સચિવ પંકજ ગુપ્તાએ વન નેશન વન ઇલેક્શનની ઉચ્ચસ્તરીય સમિતિના સચિવ નીતિન ચંદ્રાને પત્ર લખ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રંગનાથ સ્વામી મંદિરમાં હાથી પાસેથી લીધા આશીર્વાદ. મંદિરના પૂજારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આશીર્વાદ આપ્યા તેમજ વડાપ્રધાન મોદીએ કમ રામાયણ સાંભળ્યું. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ. નેપાળથી આવેલા પૂજારી આચાર્ય વૈદિક મંત્રોનું પઠન કરશે તેમજ માંસાહારી ખોરાક અને દારૂના વપરાશ પર પ્રતિબંધની જાહેરાત. જાપાનનું સ્લિમ મૂન મિશન ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક થયું લેન્ડ. લેન્ડિંગ સાઇટનું નામ શિયોલી ક્રેટર. સ્લિમ ચંદ્ર પર વહેતા પ્લાઝમા પવનોની તપાસ કરશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીના રોજ થશે. તેના ઉત્સાહમાં કીજો કેસરી કે લાલ પર બાળકો તેના ટીચર સાથે ખુશીથી નાચતા જોવા મળ્યા. વિડીયો થયો વાયરલ. આજે શેરબજાર વધારા સાથે બંધ. નિફ્ટીમાં 0.58%નો વધારો તો સેન્સેક્સ પણ 0.33%ના વધારા સાથે થયું બંધ. શેરબજારના ઇતિહાસમાં પ્રથમવાર શનિવારે પણ શેરબજાર ચાલુ રહ્યું. રશ્મિકા મંદાનાનો ડીપફેક વિડીયો બનાવનાર વ્યક્તિ ઝડપાયો. આંધ્રપ્રદેશ પોલીસે કરી ધરપકડ. સાનિયા મિર્ઝા સાથે અલગ થવાના સમાચારો વચ્ચે પાકિસ્તાની ક્રિકેટર ટીમના પૂર્વ કપ્તાન શોએબ મલિકે ત્રીજા લગ્ન કર્યા. શોએબ મલિકે પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે કર્યા લગ્ન.